મતભેદ થાય પણ મનભેદ નિવારો. મિત્રો, આજના સમયમાં જીવનમાં આપાધાપી, દેખાદેખી, સ્પર્ધા અને વધુ કમાવાની હોડમાં તણાવ એ દરેક વ્યક્તિનો મિત્ર બની ગયો છે, જેણે કુટુંબ અને સમાજ જીવનને કલુષિત બનાવ્યું છે. તેનો જ પડઘો પાડતી આ નાનકડી વાત અહીં રજૂ કરું છું. અનુસરશે તો સૌને ઉપયોગી થશે જ. એક દિવસ મારી પુત્રી અનુજા ઘરમાં ન હતી અને તેની મિત્ર અનુષ્કા આવી. હું એની સાથે વાત કરવા બેઠી. મેં સહેજ ભાવે તેના મમ્મી પપ્પાના ખબર અંતર પૂછ્યા, પણ તેણે બરાબર જવાબ ન આપ્યો અને એકદમ રડમસ ચહેરે કહેવા લાગી કે, જવા દોને આંટી, પપ્પા મમ્મી હંમેશા ઝઘડિયા જ કરે છે. હું નાની હતી ત્યારથી બંનેને નાની નાની વાતમાં ઝઘડતા જોતી આવી છું. બંનેને પોતપોતાના ક્ષેત્રમાં ખ્યાતિ મેળવી હોવાનું અભિમાન. બંને પોતપોતાને એકમેકથી વધારે ચડિયાતા બતાવવા હંમેશા રકઝક કરે. બેમાંથી એકે બાંધછોડ કરવામાં માનતા નથી. બંનેનો દુરાગ્રહ એવો છે કે હું કહું એમ જ થવું જોઈએ. આ હું પણાની લાગણી ન સંતોષાય તો બંનેનો પિત્તો જાય. મતભેદ પડે સાથે મનભેદ પણ પડે. પરિણામે મમ્મી પપ્પા બંને દિવસો સુધી તો ન જ બોલે, પરંતુ મારી સાથે પણ ન બોલે. આંટી, હવે હું સમજતી થઈ છું. તમે તમારી પુત્રી અનુજાને કેટલો પ્રેમ કરો છો. આખો દિવસ અનુજા બેટા એમ બોલતા તમારું મોઢું ભરાઈ જાય છે. બીજી મારી સખીઓના મમ્મી પપ્પાનો વ્યવહાર પણ દીકરીઓ પ્રત્યે કેટલો પ્રેમ ભર્યો હોય છે તે હું જોઉં છું. હું સતત અંદરથી બળું છું. મારા મમ્મી પપ્પા એ ક્યારે સમજશે? આજે હું મેડિકલમાં છું. મને આ લાઇનમાં કોઈ રસ ન હતો. મારે આર્કિટેક્ટ એન્જિનિયર બનવું હતું, પણ તેઓ તેમનો મોભો જાળવવા મને ડોક્ટર બનાવવા માંગે છે. મને સ્પર્શતી કે અન્ય બધી જ વાતમાં મારો કોઈ અભિપ્રાય નહીં. મમ્મી પપ્પાના આવા મતભેદ મનભેદને કારણે મને ઘરમાં રહેવું પણ ગમતું નથી. પછી એણે કહ્યું કે, આંટી, તમારા ઘરમાં કેટલું પ્રેમાળ વાતાવરણ છે. મેં અનુષ્કાને સમજાવતા કહ્યું કે, બેટા, એક જ છત નીચે રહેતા, એક જ માતા પિતાના સંતાનો કે બે ભાઈઓ અથવા બે બહેનોના સ્વભાવ વચ્ચે પણ આસમાન જમીનનો ફરક હોય છે. તો પછી અલગ અલગ કુટુંબમાંથી એક બનતા પતિ પત્નીનો સ્વભાવ કઈ રીતે એક સરખો હોઈ શકે? દાંપત્ય જીવનમાં ક્યારેક ચકમક તો જરે, પણ એનો અર્થ એવો નથી જ કે પતિ પત્ની વચ્ચે કાયમ જ ખટરાગ ચાલ્યા કરે. તેઓએ સમજવું જોઈએ કે બાળકો પર આની અસર કેવી ખરાબ પડે છે. એકબીજાથી વિરુદ્ધ સ્વભાવ ધરાવતા હોવા છતાં બંનેએ સમજીને મતભેદને મનભેદ દૂર સુધી લઈ જવો ન જોઈએ. એ માટે જરૂર છે થોડી સમજદારી અને વધુ સમાધાનકારી વૃત્તિની. આવી સમજદારીથી જ જીવનનો રથ સરળતાથી આગળ તો વધી જ શકે. અનુષ્કા, તારા પપ્પા મમ્મીની જેમ અનુજાના પપ્પા સાથે મારે પણ કોઈ વાર ચડબડ થાય, પણ થોડીવાર માટે જ પાછા હસતા. અમે બધી જ બાબતે તદ્દન વિરુદ્ધ પ્રકૃતિના છીએ. મને વાંચનનો, સંગીતનો શોખ, એમને ગીતો સાંભળવાનો અને સાથે મોઢેથી ગાવાનો શોખ.
ગીતો સાંભળતા ટીવી કે ટેપનો અવાજ એકદમ વધારી દે ત્યારે હું કાનમાં રૂના પૂમડા મૂકી દઉં. ટીવી જોવામાં પણ મારા પતિ નીલકંઠને આખો દિવસ સમાચાર જોવા ગમે, અનુજાને ડિસ્કવરી અને મૂવી જોવું ગમે, મને સિરિયલો જોવી ગમે છે. છતાં અમે બંને ટીવી જોવા માટે ક્યારે રકઝક કરતા નથી. આવી નાની નાની બાબતો ઘણી હોય છે, પરંતુ એકબીજાના સહયોગથી જીવન જીવીએ તો કોઈ પ્રશ્નો ઊભા થતા નથી. એક બીજી વાત પણ છે. પતિ પત્ની અને બાળકોના જીવનમાં કુટુંબની પૃષ્ઠભૂમિ પણ ઘણું મહત્વ ધરાવે છે. બંને પક્ષે વડીલો પણ શિક્ષિત છે અને ઉચ્ચ હોદ્દો પણ ધરાવે છે. એકબીજાના માન સન્માન જાળવવા અમે પહેલેથી ટેવાયેલા છે. તેથી સ્ત્રીને સ્વતંત્રતા મળી રહે છે, કોઈ રોકટોક નથી. હું ડોક્ટર હોવાથી ઘણી વખત પેશન્ટ વધારે હોય તો રાત્રે ઘરે આવવાનું મોડું થાય, કોઈ મીટિંગ હોય, સેમિનાર હોય તો પણ જવું પડે. તે વખતે એકબીજા પર કોઈ ગુસ્સો કરતું નથી. બંનેના પ્રશ્નોને સમજવામાં માનીએ છીએ. આમ જોઈએ તો આ રીતે અમારી બે વચ્ચે મતભેદ થાય પણ મનભેદ નથી. 99% સમજણ છે. અનુષ્કા, અમારું કુટુંબ આ બધા કારણે તેને સુખી લાગે છે. પણ એક વાત સમજવાની છે. દરેક માણસે માણસે એના વિચારોમાં અને જોવાની દ્રષ્ટિમાં અસમાનતા રહેલી જ હોય છે. પરંતુ એકબીજાની ખૂબી અને ખામીને સ્વીકારીને રહીએ તો આપોઆપ જ સમસ્યા હલ થઈ જાય છે. બેટા અનુષ્કા, તારા મમ્મી પપ્પાને કોઈ દિવસ આપણે ઘરે લઈ આવ અને તું પણ તારી રીતે આનંદિત રહે, એમાં જ તારું હિત છે. કેટલીક પરિસ્થિતિને સ્વીકારી લેવાની જરૂર છે. આ જીવન છે. જીવનના વ્યવહારો પણ છે. વ્યક્તિએ વ્યક્તિએ વિચારો જુદા છતાં સંસારને તો દોડતો જ રાખવો જ પડે છે. વિચારોમાં મતભેદ તો થાય પણ મનભેદ ન પડવા દો. પરિવારને તૂટતો બચાવવા સંવાદિતા કેળવો, સમજદારી કેળવો. દરેક સમસ્યાનો ઉકેલ હોય જ છે. વધુ પડતા ગંભીર બનીને જીવનના પ્રવાહને રોકો નહીં. જીવનના પ્રવાહને સારી રીતે આગળ વધારવા સમજણરૂપી રસાયણ મિશ્રિત કરો તો જીવન પ્રવાહ જરૂર વેગવાન બનશે. સ્વભાવની ભિન્નતાને સંસારની સફરમાં અવરોધરૂપ બનવા ન જ દો. આ વિડીયોને લાઇક અને શેર કરશો. ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરશો. આભાર.